જુઓ મિત્રો, આ ઓટોમેટિક ઓરણી છે, એનો આ દાંડવો છે પેરણીનો. જુઓ તો આ અત્યારે વર્કિંગ હાલતમાં નથી, એમ કડક થઈ ગયું છે સવાર સવારમાં. અને આપણે આને બેસાડવું છે તો એ જ્યાં જોઈએ ત્યાં બેસી ન શકે. તો એના માટે જો આપણે ગરમ કરી તો આ પાઇપ સાવ નબળો આવે, એટલે એ તો ન ચાલે. તો ચાલો આપણે એક જુગાડ કર્યો છે. જો એ ભૂંગરો હતો આપણો, એને આમાં પહેરાવી દીધો છે આપણે સેલેશનમાં. હવે ટ્રેક્ટર ચાલુ કરવાનું છે ને થોડુંક ચાલુ રાખવાનું છે, એટલે આ પોતે નરમ થઈ જશે. જુઓ, આ હવે કોઈ પણ વર્કિંગ પરિસ્થિતિમાં તમે આને લાવી શકો છો. જુઓ તો આ જુગાડ કેવો લાગ્યો?